નમસ્કાર, હું સુરજ પટેલ. તો આજે આપણે આપણા આ વર્ગખંડની અંદર કેટલાક રિઝનિંગનો આપણે અભ્યાસ કરવાનો છે. તો સૌથી પહેલે અહીંયા આપણે વાત કરીએ એક આકૃતિની અંદર કે તમે મોટા ભાગના પ્રશ્નોની અંદર જોતા હોવ છો રિઝનિંગમાં કે આકૃતિમાં કેટલા ચોરસ છે, આકૃતિમાં કેટલા ચોરસ છે. તો આપણે જ્યારે આવો કોઈ પ્રશ્ન પરીક્ષાની અંદર પૂછાતો હોય તો આપણે શું કરતા હોઈએ છીએ કે જનરલી આની અંદર ચોરસ ગણવા બેસી જઈએ કે કેટલા ચોરસ છે, કેટલા ચોરસ છે આપણે ગણવા બેસી જઈએ છીએ. તો આની અંદર આપણે ચોરસ ગણવાના નથી, પણ ચોક્કસ પ્રકારની ટ્રીકનો ઉપયોગ કરવાનો છે. જો અહીંયા તમે જુઓ તો સૌથી પહેલા તમારે નંબર આપી દેવાના છે એક, બે અને ત્રણ. અહીંયા પણ નંબર આપી દો એક, બે, ત્રણ. હવે અહીંયા ત્રણનો ગુણાકાર ત્રણ જોડે, ત્રણ ગુણ્યા ત્રણ, બે નો ગુણાકાર બે જોડે અને એકનો ગુણાકાર એક જોડે. તો ત્રણ ગુણ્યા ત્રણ એટલે નવ, બે દુ ચાર અને એક એકા એક. બધાનો સરવાળો કરી લો તો નવ ને ચાર તેર, તેર ને એક ચૌદ. તો આ જે અહીંયા આપણને આકૃતિ આપેલી છે, આ આકૃતિની અંદર કેટલા ચોરસ છે? તો ચૌદ ચોરસ છે. ચલો એવી જ બીજી એક આકૃતિ આપણે અહીંયા જોઈએ, બરાબર? તો અહીંયા આકૃતિને હું ડ્રો કરું છું, પહેલા જોઈ લો. તો અહીંયા તમે જુઓ તો અહીંયા આપણને જે ચોરસ દેખાય છે, તો સૌથી પહેલા એની અંદર નંબર આપી દો એક, બે, ત્રણ, ચાર, પાંચ. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો આની અંદર કેટલા ચોરસ છે? તો પાંચ ગુણ્યા પાંચ, ચાર ગુણ્યા ચાર, ત્રણ ગુણ્યા ત્રણ, બે ગુણ્યા બે અને એક ગુણ્યા એક. તો પાંચ ગુણ્યા પાંચ એટલે પચીસ, ચાર ગુણ્યા ચાર એટલે સોળ, ત્રણ તરી નવ, બે દુ ચાર અને એક એકા એક. આ બધાનો સરવાળો કરી લો તો છ ને પાંચ અગિયાર, અગિયાર ને નવ વીસ, વીસ ને ચાર ચોવીસ, ચોવીસ ને એક પચીસ નો પાંચડો વધી બે, બે દુ ચાર અને એક પાંચ. તો આની અંદર ટોટલ કેટલા ચોરસ છે? તો આની અંદર છે પંચાવન ચોરસ. કેટલા ચોરસ છે? તો પંચાવન ચોરસ છે. તો આવી કોઈ આપણને ક્યુબિક આકૃતિ આપેલી હોય, એટલે કે ચોરસ જેવી આકૃતિ આપેલી હોય, તો જ્યારે એના આડા ખાના અને ઊભા ખાનાની સંખ્યા સરખી હોય તો આપણે આ પદ્ધતિ દ્વારા એની અંદર કેટલા ચોરસ છુપાયેલા છે તે આપણે શોધી શકીએ છીએ. ચલો નેક્સ્ટ તમને કહું તો હવે આપણે વાત કરીએ લંબચોરસની, કે લંબચોરસની અંદર કેટલા ચોરસ, કેટલા લંબચોરસ છે.
તો એક આકૃતિ અહીંયા ડ્રો કરું છું. તો આકૃતિને પહેલા બરાબર સમજી લેજો. આકૃતિની અંદર અહીંયા તમે જુઓ તો તમને અહીંયા ચાર ભાગ આપેલા છે, એટલે કે લંબચોરસ છે. તો કેટલા લંબચોરસ આ આકૃતિની અંદર સમાયેલા છે જો આપણે શોધવા હોય તો આગળ જે પ્રમાણેની આપણે રીત કરી એ પ્રમાણેની રીતનો આપણે ઉપયોગ કરી શકીએ. તો નંબર આપી દો, એક, બે, ત્રણ, ચાર. ઊભા નંબર આપો વન, ટુ અને થ્રી. તો અહીંયા પણ તમારે એ જ કરવાનું છે કે છેલ્લી રકમ, તો છેલ્લી રકમનો ગુણાકાર કરો કે ચાર ગુણ્યા ત્રણ, પછી થ્રી ગુણ્યા ટુ, ત્રણ ગુણ્યા બે અને બે ગુણ્યા એક, અને અહીંયા એક ગુણ્યા શૂન્ય. બરાબર? પણ જ્યારે એક છેલ્લે અંક આવે એના પછી આપણે આગળ જવાનું થતું નથી. તો ચાર તરી બાર, ત્રણ દુ છ, બે એકા બે અને આ જીરો. તો છ ને બે આઠ, આઠ ને બે દસ ની શૂન્ય, વધી એક. તો એનો મતલબ થયો કે આની અંદર વીસ, આની અંદર વીસ લંબચોરસ સમાયેલા છે. ચલો બીજી એક મોટી આકૃતિ જોઈએ. ચલો એક, ત્રણ, ચાર, પાંચ, છ. હવે આની અંદર કેટલા લંબચોરસ છે તો ગણવા હોય તો પહેલા નંબર આપી દો, એક, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. ઊભા કાઉન્ટિંગ આપો, એક, બે, ત્રણ અને ચાર. તો બંનેની છેલ્લી છેલ્લી અંક લઈ લો, તો આઠ ગુણ્યા ચાર, સાત ગુણ્યા ત્રણ, છ ગુણ્યા બે અને પાંચ ગુણ્યા એક. એનાથી આગળ આપણને જવાનું નથી. એક આવી જાય પછી આપણે ત્યાંથી આગળ વધવાનું નથી. તો હવે જોઈએ, આઠ ચોક તો બત્રીસ, સાત તરી તો કે એકવીસ, છ દુ તો કે બાર અને પાંચ એકા પાંચ. સરવાળો કરી દો, બે ને એક ત્રણ, ત્રણ ને બે પાંચ, પાંચ ને પાંચ દસ ની શૂન્ય, વધી એક, તો ત્રણ ને એક ચાર, ચાર ને બે છ, છ ને એક સાત. તો એનો મતલબ એવો થયો કે આપેલ આકૃતિની અંદર સિત્તેર લંબચોરસ સમાયેલા છે. તો ચોરસ માટેનું આપણે સૂત્ર જોઈ ગયા કે કઈ રીતે ચોરસની ગણતરી કરવી, કઈ રીતે લંબચોરસની ગણતરી કરવી. તો હવે આપણે વાત કરીએ ત્રિકોણની. હવે આપણે વાત કરીએ ત્રિકોણની કે આકૃતિની અંદર કેટલા ત્રિકોણ સમાયેલા છે. આકૃતિની અંદર કેટલા ત્રિકોણ. માની લો કે હું એક આકૃતિ અહીંયા ડ્રો કરું છું, તો આ આકૃતિની અંદર બે ભાગ કરેલા છે. તો આ આકૃતિમાં કેટલા ત્રિકોણ છે? તો આની અંદર કેટલા ત્રિકોણ? તો સૌથી પહેલા તમારે નંબર આપવાનો છે એક અને બે. જેટલા ભાગ છે એટલા નંબર આપ્યો. સરવાળો કરી દો, એક વત્તા બે એટલે આ આકૃતિની અંદર કેટલા ત્રિકોણ છે? ત્રણ. જો બતાવી દઉં, આ એક, આ બીજો અને આ ત્રીજો. ટોટલ ત્રણ ત્રિકોણ આકૃતિમાં છે. પણ માની લો કે આવી આકૃતિ આપણને આપેલી છે, આપણને આવી આકૃતિ આપી છે, તો આ આકૃતિમાં કેટલા ત્રિકોણ? તો જેટલા ભાગ દેખાય એટલા નંબર આપો, એક, બે, ત્રણ અને ચાર. બધાનો સરવાળો કરો તો એક ને બે ત્રણ, ત્રણ ને ત્રણ છ, છ ને ચાર દસ. તો આ આકૃતિની અંદર દસ ત્રિકોણ છે. કેટલા છે? દસ. પણ આ તો ત્રિકોણ કેવા થયા કે જેની અંદર એક જ બેઝ છે, જેની અંદર એક જ બેઝ છે. પણ જો આવી આકૃતિ આપણને આપેલી હોય તો હવે આવી આકૃતિ આપી છે અને એમ કે છે કે આની અંદર આપણે ત્રિકોણ ગણવાના છે, કેટલા છે? તો આપણે જે આપણી પદ્ધતિ પ્રમાણે આપણે જે કરતા હતા એ જ કરવાનું છે. પહેલા નંબર આપી દો, તો નંબર એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. અને આને નંબર આપો. પહેલા અહીંયા જોઈ લો કે એક વત્તા બે વત્તા ત્રણ વત્તા ચાર વત્તા પાંચ વત્તા સાત વત્તા આઠ. હવે બધાનો સરવાળો કરો તો આઠ ને સાત પંદર, પંદર ને છ એકવીસ, એકવીસ ને પાંચ છવ્વીસ, છવ્વીસ ને ચાર ત્રીસ, ત્રીસ ને ત્રણ તેત્રીસ, તેત્રીસ ને બે પાંત્રીસ અને પાંત્રીસ ને એક છત્રીસ. હવે આ છત્રીસ ત્રિકોણ તો આપણને કોના મળ્યા? એક જ ભાગના મળ્યા. હવે એના બેઝ કેટલા? તો એના પાયા બે છે, એક આ પાયો છે અને બીજો પાયો આ છે. તો બે બેઝ છે, તો એને બે વડે ગુણી દેવાના. તો છત્રીસ દુ બોતેર. તો આપણા ત્રિકોણની સંખ્યા કેટલી છે કે આપેલ આકૃતિમાં બોતેર ત્રિકોણ છે. પણ માની લો કે તમને આવી આકૃતિ આપી છે, હજી જોઈએ એક આપણે, ચલો, આવી આકૃતિ આપી છે. આના પ્રમાણેની વાત કરીએ તો નંબર એક, બે, ત્રણ, ચાર, તો સરવાળો એક વત્તા બે વત્તા ત્રણ વત્તા ચાર, તો ચાર ને ત્રણ સાત, સાત ને બે નવ અને એક દસ. બેઝ કેટલા? તો એક બેઝ, બે, ત્રણ અને ચાર, તો ચાર બેઝ, તો કેટલા આવ્યા? ચાલીસ. એનો મતલબ કે આ આકૃતિની અંદર ચાલીસ ત્રિકોણ સમાયેલા છે. તો તમને ચોરસ, લંબચોરસ અને ત્રિકોણ શોધતા તમને આવડી ગયું હશે. આવા જ પ્રશ્નો જે રિઝનિંગને લગતા કે આકૃતિમાં કેટલા ચોરસ છે, લંબચોરસ છે કે ત્રિકોણ છે, તો આવા જ અવનવા પ્રશ્નોને જાણવા માટે ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.